સોના, ચાંદી, બાઇક કે કાર નહીં, પણ ડભોઇ પંથકમાં હવે બેટરી ચોર ટોળકી સક્રિય થયાની વાત જાણવા મળી રહી છે. તાલુકાના ચનવાડા અને ધરમપુરી ગામે રોડ ઉપર પાર્ક કરી ચાલકો રાત્રિ મધુર નિંદ્રામાં સૂતા હતા. સવારે ઉઠીને ટ્રક ચાલુ કરવા જતા સેલ ના વાગ્યા હોય ત્યારે કોઈ અજાણ્યા ઇસમો દ્વારા રાત્રિના અંધારાનો લાભ લઈ ટ્રકમાં રહેલી બેટરી ચોરી ગયા હતા, જેને લઈ બંને ગામોમાં ચકચાર મચી હતી. ડભોઈ પોલીસને જાણ થતાં પોલીસને રાત્રિ પેટ્રોલિંગ વધારવાની માંગ ઉઠી છે.
4 વાગ્યા લગી અમે જાગતા હતા. પછી સવારે અમારે ગાડી કાઢવાની હતી. સવારે આવીને સેલ માર્યો તો સેલ ના લાગ્યો, તો અમે ચેક કર્યું કે શું થયું છે ગાડીમાં, તો ગાડીની બેટરીઓ નથી. તો આજુબાજુમાં ચેક કર્યું, બીજી ગાડીની બી નથી. તો ગામની મેં બીજી જોઈ તો બીજી ગાડીઓની બી નથી. પછી તપાસ કરી તો ધરમપુરીમાં બી નથી બેટરીઓ. તો પછી અમે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવા જઈએ છીએ ના ગામ ચનવાડા, ધરમપુરી ના અમારા પોલીસને એટલું જ કહેવું છે કે
આપણે 5, 7:30ના ગામ મૂકી હતી ગાડી, તો કોઈ બેટરી ચોરી જાય છે. પોલીસ સ્ટેશનમાં જાણ કરી છે. હવે જાણ કરી છે, હવે કોને કોઈ ફોર વ્હીલ લઈને આવ્યા હતા, પછી ગામના ચનવાડાની ગાડી બેટરી ચોરી ગયા છે અને ધરમપુર ચોરી ગયા છે. હવે લગભગ 6-7 ગાડીઓ છે.
રોડ ઉપર પાર્ક કરી?
આ રોડ ઉપર જ પાર્ક છે. જે રોડ ઉપર હતી ને તે જ ચોરી ગયા છે. અન્ય ગાડી કોઈ નહીં ચોરી ગયા.
કોઈ જોયા ખરા ગાડીવાળા?
ના, ગાડીવાળાને કોઈ જોયા નહીં, પણ મતલબમાં એવું છે કે કોઈ ફોર વ્હીલ લઈને જ આવેલું છે, છોટા હાથી છે કે ગમે તે એવું લઈને આવેલા છે.
GDC NEWS સાથે નિરંજન ચૌહાણ, ડભોઈ.